અરે બેન, 500 રૂપિયા લઈને ક્યાં હવાર હવારમાં આવી જાવ છો? લો, 500ની છૂટા લો.
અરે, ધંધો લઈને બેઠા હોય તો છૂટા તો રાખવા જ જોઈએ ને. હું ક્યાંથી લાવું? 50ના છૂટા નથી. અરે, સવાર સવારમાં હું કંઈ ખોટું બોલવાની? અરે ભાઈ, તારે વસ્તુ આપવી હોય તો આપ, ને તો પાછી લઈ લે.
ઓ બેન, વસ્તુ પાછી ના લો, જાઓ છૂટા લઈને આવો.
આ લે તારા 50 રૂપિયા ને ખોટી કચકચ બંધ કર.
હા.
તમે લક્ષ્મીબેન તો નથી ને?
હા, ને તમે બાસમતી બેન? બહુ દિવસે મળ્યા.
ઓ મેડમ, આ તમારું આજે સ્નેહ મિલન સંમેલન છે ને, બહાર જઈને કરો. અહીંયા મારે ઘરાકીનો ટાઈમ છે.
અરે, તું તો લોહી પી ગયો. ગયા જન્મમાં મચ્છર તો નહોતો ને? ચાલો આપણે.
ચાલ.
એ ક્યાંથી આવી જાય?
અરે, તમે તો ઓળખાતા પણ નથી ને.
કેમ?
આ બ્લેક એન્ડ વ્હાઈટ જિંદગીમાંથી કલરફુલ જિંદગી, આ મેકઅપ, આ ભારેમાની સાડી અને આ આઈફોન.
અને આ ભંગાર સ્કૂટીમાંથી આ ગાડી.
આ તો રોટલામાંથી પિઝા અને પેસેન્જર ટ્રેનમાંથી બુલેટ ટ્રેન જેવી પ્રગતિ થઈ ગઈ. લક્ષ્મીબેન, એનું રહસ્ય શું?
ધનલક્ષ્મી chit fund.
હે? Dhanlaxmi chit fund?
હા, એક ના DOUBLE.
એકના DOUBLE?
હા ભૂરી, આ મારી બેનપણી છે ને, પેલા ઠીંગડાવાળી સાડી પહેરતી હતી અને હવે ભારી ભરખમ સાડી પહેરે છે. પહેલાં તો એની પાસે મિસકોલ મારવાના પૈસા નહોતા અને હવે પેલો સફરજનનું બટકું ભરેલો કયો ફોન કહેવાય?
મમ્મી, એને આઈફોન કહેવાય.
હા, હવે એની તો આખી જિંદગી બદલાઈ ગઈ. ખબર નહીં આપણી ક્યારે બદલાશે.
મમ્મી, ખીચડીમાં ટોમેટો સોસ અને જિંદગીમાં વધારે પડતો અફસોસ સારો ના લાગે. એમ પણ શું નથી આપણી પાસે?
એસી નથી.
આ પંખાની હવાથી ખુશ જ છીએ આપણે.
જો ભૂરી, હું કંઈ ફુગ્ગો નથી કે મારામાં હવા ભરી દઈએ. એ ભૂરી, ચાલ ને આપણે ધનલક્ષ્મી ચીટફંડમાં પૈસાનું રોકાણ કરીએ.
મમ્મી, આ આપણી મંદિરની થાળી છે ને, એમાં 12 રૂપિયાનું ચિલ્લર પડ્યું છે અને આ મારા ફોનમાં 25 રૂપિયાનું બેલેન્સ છે. અરે, પૈસા જ ક્યાં છે આપણી પાસે?
મને ખબર જ હતી કે તું ગરીબી રેખાની નીચેની જ વાતો કરીશ. અરે, તારે ના આપવા હોય તો ના કહી દે સીધું સીધું. ખબર જ હતી ભૂરી આવું જ કરશે આમ.
આ મારી મમ્મી છે ને, આ સાયકલમાં એરોપ્લેનના પૈડા ફિટ કરવાની વાત કરે છે. આ જોયું જોયું તમે, આ કેવું મોઢું ચડાઈને જતી રહી. ઓ મમ્મી!
હલો.
હલો બાસમતી, હું તારી ખાસમ ખાસ બેનપણી લક્ષ્મી બોલું છું.
અરે લક્ષ્મીબેન, બોલો બોલો.
અરે આ તે શું માંડ્યું છે? ગામ માટે ભલે હું લક્ષ્મી મેડમ હોઉં, પણ તારે તો મને લક્ષ્મી જ કહેવાની. અને હા સાંભળ, તારા દરવાજા પર જો ડ્રાઈવર આવીને ઊભો છે.
હા.
એની સાથે મેં મોહનલાલની કાજુ કતરી મોકલી છે, તને બહુ ભાવે છે ને?
હા. અરે એની ક્યાં જરૂર હતી? જરૂર હતી. દિવાળીને વાતની ક્યાં મીઠાઈ ખાધી હતી.
બાકી બધું કેમ ચાલે છે? આ ભૂરી મજામાં છે ને? ને લાઈફ કેવી છે?
અરે લક્ષ્મી, અમારા તમારા જેવા ક્યાંથી નસીબ.
બસ કરી દીધી ને ગરીબો જેવી વાત. તારું નામ તો જો, બાસમતી, હાઈ લેવલ બ્રાન્ડ જેવું નામ છે.
એવું?
હા હા બાસમતી, નસીબ તો તમારા પણ બદલાઈ શકે છે.
એ કેવી રીતે?
તમે મારી કંપની માટે ગ્રાહક લાવો, હું તમને 10% કમિશન આપીશ.
અરે હું તમને દુઆ આપીશ કે તમે સુખી થાઓ.
અરે સુખી તો મારે તમને કરવા છે. આ તમારી સોસાયટીના બધાને ભેગા ક્યારે કરો છો? મીટિંગ ક્યારે ગોઠવો છો? બાસમતી, આ ભૂરી નથી દેખાતી.
ભૂરી હોત ને તમને ભૂરી.
શું કંઈ કીધું?
ના ના, ભૂરી બહાર ગઈ છે.
એવું છે એમ ને? પણ હું શું કહું છું બાસમતી, ત્યાં લોકો માટે નાસ્તાની કઈ વ્યવસ્થા કરી છે? એમાં શું છે કે આ પેટમાં કંઈ વજન પડે ને તો વાતમાં વજન પડે.
હા હા, કરી દઉં ને. બેનપણી માટે પેન્સિલની જેમ છોલાવું એ મારો ધર્મ છે.
હાય બધા, કેમ છો? મજામાં છો ને? હું ધનલક્ષ્મી ચીટ ફંડમાંથી લક્ષ્મી વિલાસ હું તમારું સ્વાગત કરું છું. તો અમારી સ્કીમ છે, એકવાર રોકો ને ડબલ પૈસા કમાઓ. 50,000 રોકો ને 1 લાખ કમાઓ, ને 5 લાખ રોકો ને 10,000 કમાઓ, ને વચ્ચે વચ્ચે તમને ફંડ પણ મળતું રહેશે.
આ લક્ષ્મીબેન પહેલાં એક વાટકી ખાંડ માગીને ગુજરાન ચલાવતા હતા, પણ અત્યારે આ લક્ષ્મીબેન પાસે ગાડી છે, બંગલો છે, મોટર છે, બધું જ છે. લક્ષ્મીબેન પૈસાની પથારી પર સૂવે છે, ખરું ને લક્ષ્મીબેન?
યસ. ને હું તમારી કોઈની પથારી ન ફેરવતા હું તમારા રૂપિયા ફેરવી નાખીશ અને તમને કરોડપતિ બનાવી દઈશ.
મારું નામ પહેલા લખી દઉં, મોહિની. અરે મારે ઇન્સ્ટા સ્ટાર બનવું છે, મારે પૈસાની સખત જરૂર છે.
આપણે પણ રેડી જ છે. જમીન બમીન વેચી દઈશું, પણ મારા રૂપિયા તો રોકવાના જ છે.
અરે તમે લોકો પૈસા રોકશો, તમે બેસો થોડી આયા. હું પણ પૈસા રોકીશ. ક્યાર સુધી 135નો માવો ઘસીશ? હું પણ પૈસા રોકીશ ને હું પણ કરોડપતિ બનીશ.
હું પણ રેડી છું. મારું પણ નામ લખી દેજો, મારે પણ ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થવું છે.
બાસમતી, ઓ બાસમતી.
બોલો દાદીમાં.
આ હું શું સાંભળું છું? આપણા સોસાયટીના લોકો ધનલક્ષ્મી ચીટર ફંડ?
ચીટર નહીં, ચીટ ફંડ.
હા, હવે એ જે હોય એ, પણ આપણી સોસાયટીમાંથી પેલી મોહિનીથી લઈને ઠેક પેલા છેલ્લા ઘરના મોહન કાકા સુધી લઈને બધા આ ફંડમાં પૈસા રોકે છે.
હા.
શું હા? તે તો આ બધાને ધંધે નહીં લગાડ્યા ને?
એને ધંધે લગાડ્યા એવું ના બોલાય.
અરે ઉકસાયા હોય એમ કહું છું.
ના રે ના, એક તને છોડીને બધાને આ સ્કીમ ગમી ગઈ છે. ભૂરી, તને થઈ શું ગયું છે? લક્ષ્મી સામેથી આવે છે તો તું ફેસ વોશથી મોઢું ધોવા જાય છે.
એ જ તો તકલીફ છે કે આ લક્ષ્મીબેન ક્યાં ભટકાયા અને કયા ચોઘડિયામાં ભટકાયા. પછી બધા આઈને તારું ગળું પકડશે.
બી પોઝિટિવ.
તારું બ્લડ ગ્રુપ છે?
એ મજાક નહીં. એ ભૂરી, કમસે કમ સારા ગ્રાહક તો શોધી લાવો તો આપણને બહુ સારું કમિશન મળશે.
બિલકુલ નહીં. આ તારી બેનપણી લક્ષ્મીની સ્કીમ છે ને, તને મુબારક. ઓ મમ્મી, આ ખાવા બાવાનું બનાવવાનું છે કે નહીં? ભૂખ લાગી છે.
બહારથી ઓર્ડર કરાવી લઈશું.
આવો આવો આવો, તમારી જ રાહ જોતા હતા, આવો.
લો આ પૈસા.
યે હુઈ ના બાત.
વાહ, સરસ. તમારા બધાના ઉત્કૃષ્ટ કાર્ય બદલ મને ખુશ થઈને તમને બધાને ભારત રત્ન એવોર્ડ આપવાનું મન થાય છે. સરસ સરસ. આ મોહિની ભાભી આ એમના હસબન્ડ સાથે 4 દિવસ ઝઘડો કરીને મૌન વ્રત પર રહીને અને પછી 50 લઈને આવ્યા.
50,000.
હા હા, એ જ 50,000. અને આ અમારા ચંદુભાઈ, એમની કિડની ગીરવે રાખીને 1 લાખ લઈને આવ્યા. સરસ. અને અમારા ભોગીલાલની તો વાત જ ના થાય. અમારા ભોગીલાલ આ પાડું નહોતું વેચાતું તોય પાડું વેચીને 10,000 લઈને આવ્યા. અને અમારા જાનુ ભાભીની તો વાત જ ના થાય, એમની બ્યુટી કીટ વેચીને બોલો 25 લઈને આવ્યા, બોલો. અને પેલો કરસનલાલ કચરાવાળો કઈથી 20,000 લઈને આવ્યો, બોલો. છે ને? અરે આટલું લાંબુ લાંબુ લિસ્ટ છે ને કે હું કહેવા જઈશ ને તો રાત પડી જશે. કઈ નહીં, જવા દો. આ તમને બધાને એકના ડબલ કરવાના છે?
હા, ધનલક્ષ્મી ચીટ ફંડ
જિંદાબાદ.
જિંદાબાદ.
ભૂરીબેન, આ અમે બધાએ જમા કરાવેલી રકમ તમે કાલે ધનલક્ષ્મી ચીટફંડની ઓફિસમાં જઈને જમા કરાવી દેજો.
કેમ, તમે લોકો નહીં આવો?
અરે નાના ભૂરીબેન, એની જરૂર નહીં પડે, કારણ કે અમે લોકોને તમારી મમ્મી અને તમારા પર પૂરો ભરોસો છે. શું કહો છો બધા?
હા.
હા.
ઓકે.
શું છે?
સાહેબ, આ ઓફિસ કેમ બંધ છે?
તાળું વાગી ગયું છે એમાં.
પણ તાળું તો દેખાતું નથી.
અરે, ઇન્ટરનલ લોક કરેલું છે. તમે જાણો છો, આ ધનલક્ષ્મી ચીટફંડ કંપની રાતોરાત લોકોનું છેતરપિંડી કરીને ઉઠી ગઈ છે, બંધ થઈ ગઈ છે.
હે ભગવાન, તો લૂંટાઈ ગઈ, બરબાદ થઈ ગઈ.
અરે તો હું ક્યાં બાત થઈ ગયો? મેં તો મારી કિડની ગીરવે મૂકી હતી, મારી તો અડધી જિંદગી એમ જ પતી ગઈ. હે ભગવાન!
અરે તમે બંને શું રડો છો? મેં તો કેટલી પાંચા કઈ મારું પાડે વેચી દીધો.
મારા તો મેકઅપનો સામાન હતો, હું પણ લૂંટાઈ ગઈ, વ્યાજમાં રૂપિયા લઈને આવી હતી.
પણ સર, અમારા સોસાયટીમાંથી ઘણા બધા લોકોએ પૈસા રોક્યા છે.
એક મિનિટ. Yes sir.
અરે બાસમતી બેન, અમે તો તમને ઓળખીએ છીએ. અમારા પૈસા ગમે ત્યાંથી કરીને તમે પાછા લઈ આપો.
હા, મારા પૈસા આપો મને.
અમે તમને ઓળખીએ છે, અમારા પૈસા પાછા આપો.
પૈસા આપો પાછા મને.
અરે મેં તો મારી કિડની વેચી.
મેં તો મારું પાડું વેચી નાખ્યું.
અરે શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ. ખબરદાર જો મારા મમ્મીનું નામ લીધું છે તો.
ભૂરી, મને બચાવી લે.
મમ્મી, તું શાંતિ રાખ. જો કોઈએ મારી મમ્મી પર આંગળી પણ ચીંધી ને તો એના હાડકા ખોખરા કરી નાખીશ. અરે આ તમારા બધામાં લાલચ હતી એકના DOUBLE કરવાની, એમાં મારી મમ્મીનો શું વાંક? જુઓ, સાંભળો, તમારા બધાને ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારા બધાના પૈસા ક્યાંય નથી ગયા, સહી સલામત છે.
ના હોય.
ના હોય.
સત્યવચન. તમે બધાએ મને જે રૂપિયા આપ્યા હતા ને, એનો બાઉન્સ થઈ જાય એવો ધક્કા બેંકનો ચેક મેં પેલા લક્ષ્મીબેનને આપ્યો હતો, કારણ કે આવી બધી લે ભાગુ સ્કીમમાં તો પૈસા ડૂબી જ જતા હોય છે અને છેવટે આ રીતે રડવાનો વારો આવે છે.
ભૂરી ભૂરી ભૂરી
જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
અરે અરે અરે, શાંત થઈ જાઓ. આ પેલા પોલીસને ખબર પડશે ને તો આ તમારા બધાના પૈસા લઈ લેશે, આપે નહીં. એટલે ચૂપ રહો, ઘરે ચાલો, તમારા બધાના પૈસા તમને પાછા આપું છું. ચાલો મમ્મી.
હવે હેપી હેપી થઈને આવો આવો.
જોયું? હું તો તમને બધાને પણ કહું છું કે તમે બધા પણ આવી લેભાગુ કોઈ પણ સ્કીમમાં પૈસા ના આપતા, કારણ કે જો આવી રીતે તમે જોયા જાણ્યા વગર પૈસા આપશો ને તો આવી રીતે ડૂબી જશે. આ તો સારું થયું કે અમારી સોસાયટીના મેમ્બરને બચાવવા માટે આ ભૂરી હતી, પણ તમને બચાવવા ભૂરી નહીં આવે. અને જો ગમ્યું હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.